જય શ્રી રામ દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે વાંસનો છોડ કઈ દિશામાં લગાવવો જોઈએ જેનાથી સુખ, સમૃદ્ધિ અને કિસ્મતના દરવાજા ખુલે છે. વિડિયો અંત સુધી જોતા રહેજો. આપણે સૌ કોઈ માનીએ છીએ કે ઈશ્વર આપણને કર્મ અનુસાર ફળ પ્રદાન કરે છે, પરંતુ જીવનમાં સુખ અને સમૃદ્ધિ માટે વાસ્તુશાસ્ત્રને પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં દરેક વસ્તુઓ વાસ્તુશાસ્ત્રના નિયમો અનુસાર મૂકવામાં આવે તો જીવનમાં સુખ અને સમૃદ્ધિ ઢગલાબંધ આવે છે. એવું કહેવાય છે કે ઘરમાં કોઈ ફૂલ છોડ હોય તો તેને પણ vastu tips અનુસાર મૂકવા જોઈએ. જો કોઈ ફૂલ છોડને યોગ્ય દિશા તેમજ સ્થાન પર મૂકવામાં આવે તો છોડ દ્વારા આપણને અઢળક લાભ થાય છે અને ધન આકર્ષિત કરવાની સાથે સાથે ભાગ્યનો ઉદય પણ થાય છે. તો આજે આ લેખમાં અમે તમને એવા જ એક છોડ વિશે જણાવશું જે તમારા ભાગ્યના દરવાજા ખોલી નાખશે અને તમારા ઘરમાં ભરી દેશે સુખ અને સમૃદ્ધિ. અમે વાત કરી રહ્યા છીએ મિની બાંબુ પ્લાન્ટની. જો મિની બાંબુ પ્લાન્ટને ઘરમાં રાખવામાં આવે તો ધન સાથે સુખ અને સમૃદ્ધિ પણ વધે છે. આ છોડને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ છોડ ઘરમાં રાખવાથી સુશોભનતા વધે છે, સાથે જ ભાગ્યના દરવાજા પણ ખુલી જાય છે. પરંતુ મૂળ વાત એ છે કે આ છોડને ઘરના ક્યાં ખૂણામાં કે કઈ દિશામાં કઈ જગ્યાએ પર રાખવો. તો ચાલો જાણીએ વિસ્તૃત માહિતી. વાસ્તુશાસ્ત્ર નિષ્ણાંતના કહ્યા અનુસાર આ છોડને ઘરમાં જો યોગ્ય સ્થાન પર રાખવામાં આવે તો ગુડલક ખેંચાઈને તમારા ઘરમાં આવે છે. ઘરની અંદર વાંસનો છોડ રાખવાથી સકારાત્મકતા ખૂબ જ વધે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. આ કારણે જ આ છોડને શુભ માનવામાં આવે છે. આ છોડને ઘરમાં રાખવાથી અનેક સમસ્યાઓનું નિવારણ થાય છે. વાસ્તુશાસ્ત્ર એવું માને છે કે બાંબુ પ્લાન્ટ ઘરમાં કે ઓફિસમાં રાખવામાં આવે તો સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, સાથે જ ઘરના સભ્યોનું આરોગ્ય પણ સુધરે છે. ક્યાં રાખવો જોઈએ બાંબુ પ્લાન્ટ? બાંબુનો છોડ શક્ય હોય ત્યાં સુધી ઘરના મુખ્ય દરવાજા પર રાખવો જોઈએ, કેમ કે દરેક સારી ઉર્જા દરવાજામાંથી પ્રવેશ કરે છે. મુખ્ય દરવાજા પર બાંબુનો પ્લાન્ટ રાખવાથી સકારાત્મક ઉર્જા અને સૌભાગ્ય ખૂબ જ પ્રભાવિત અને આકર્ષિત થાય છે.
તેમજ સુખ અને સમૃદ્ધિ જાળવી રાખવી હોય તો પણ બાંબુનો પ્લાન્ટ મુખ્ય દરવાજા પર જ લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે બાંબુના પ્લાન્ટને જો ઘરની ઉત્તર દિશામાં રાખવામાં આવે તો દરેક કામમાં ખૂબ જ પ્રગતિ થાય છે. જો બાળકોના અભ્યાસ કરવાના રૂમમાં લગાવવામાં આવે તો તેઓ અભ્યાસમાં અવ્વલ આવે છે. દક્ષિણ પૂર્વ અથવા ઉત્તર દિશામાં જો બાંબુ પ્લાન્ટ લગાવો તો તે ધનને આકર્ષિત કરે છે. આ દિશામાં છોડ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈને કરિયરમાં વિઘ્ન આવતા હોય તો તેમણે પણ બાંબુનો છોડ ઘર કે ઓફિસમાં રાખવો જોઈએ. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.